પ્રકરણ ચાર. એલિસ બ્રિજ, અમદાવાદ. વિજયભાઈની પુસ્તકની દુકાનમાં છવાયેલા ભયાનક અંધારાએ આર્યન અને ડિમ્પલના શરીરમાં ઠંડક પ્રસરવી દીધી હતી. હથોડીનો અવાજ અને પેલા અદૃશ્ય શિકારીનો ઠંડો અવાજ, "તું હવે કાનૂનના જાળમાં છે." આર્યનની ચેતવી ગયો કે આ માત્ર ઐતિહાસિક સંશોધન નથી, આ તેમના જીવનનો ખેલ છે. "વિજયભાઈ ક્યાં ગયા?" ડિમ્પલે ગભરાટમાં પૂછ્યું. આર્યને તત્કાળ પોતાની ફોનની ફ્લેશલાઇટ ઓન કરી. તેણે વિજયભાઈની જગ્યાએ પડેલા અખબારના પાનાને ઝડપથી પકડ્યું. વિજયભાઈના અદૃશ્ય થવા પાછળ કોઈ ગુપ્ત માર્ગ હોવો જોઈએ, કારણ કે તે વૃદ્ધ માણસ અચાનક ગાયબ થઈ શકે નહીં. પણ તેમને શોધવાનો સમય ન હતો. બહાર હજી પણ પવન અને સન્નાટા વચ્ચે કોઈની હાજરી વર્તાતી હતી. "બહાર નીકળીએ, જલ્દી!" આર્યને ડિમ્પલનો હાથ પકડીને દુકાનના પાછળના સાંકડા દરવાજા તરફ ખેંચી. જ્યારે તેઓ ગલીઓમાં પહોંચ્યા ત્યારે રાત વધુ ઘેરી બની ચૂકી હતી. તેઓ દોડતા એક મુખ્ય રસ્તા પર આવ્યા, જ્યાં ટેક્સી લેતા પહેલા આર્યને પાછળ જોયું. વિજયભાઈની દુકાન, જ્ઞાનનો વારસો, અંધકારમાં ડૂબેલી હતી, જાણે તે દુકાન ક્યારેય અસ્તિત્વમાં જ ન હતી. અમદાવાદ. તેઓ એક અવાવરું કોમર્શિયલ બિલ્ડિંગના દસમા માળે છુપાયેલા હતા. આર્યને ટેબલ પર અખબારનું પાનું મૂક્યું. લાલ શાહીમાં લખેલો શબ્દ રાત્રિના ઘેરા અંધકારમાં પણ બૂમ પાડતો હતો: અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું ભૂતળ. એએમસી? ડિમ્પલે અવિશ્વાસથી માથું ધૂણાવ્યું. આર્યન, એક ભૂલાઈ ગયેલો ઇતિહાસ, એક ગુપ્ત સમાજ અને એક સદીઓ જૂનો કોડ. તેનો અમદાવાદ શહેરના સત્તાના કેન્દ્ર સાથે શું સંબંધ હોઈ શકે? આર્યને સમયદર્શિકા ખોલી અને રત્નકાંત શાસ્ત્રી પરના પ્રોફેસરના વિચારો વાંચ્યા. રત્નકાંતના ગુપ્ત પુરાણનું અંતિમ સત્ય એ છે કે સત્તા હંમેશા સમયને પોતાના પંજા નીચે રાખવા માંગે છે. જ્યારે શાસકો ઇમારત બનાવે છે, ત્યારે તેઓ જૂની ઇમારતોને નાશ કરતા નથી, તેઓ તેમને દબાવી દે છે. નવો પાયો હંમેશા જૂના પાયા પર જ બને છે. અને અમદાવાદનો આઠમો દરવાજો તે કોઈ દિવાલ પર નથી, તે સત્તાના કેન્દ્રના પગ નીચે છુપાયેલો છે. આર્યને ઊંડો શ્વાસ લીધો. આ શહેરનો ઇતિહાસ માત્ર પથ્થરો અને સ્થાપત્યનો નથી, ડિમ્પલ. તે સત્તા અને રહસ્યનો ઇતિહાસ છે. એએમસીનું વર્તમાન બિલ્ડિંગ ઓગણીસો ત્રીસના દાયકાની શરૂઆતમાં બન્યું હતું. પણ પ્રોફેસરના રિસર્ચ મુજબ તે જે જમીન પર ઊભું છે તે જમીન પર સલ્તનત કાળનું એક ગુપ્ત સંગ્રહાલય હતું, જે કાનૂનીના નિયંત્રણમાં હેઠળ હતું. સંગ્રહાલય? શાનું?
રત્નકાંતના સંશોધન મુજબ, ઇતિહાસના એ પાસા જે શહેરના શાસકોને નબળા પાડી શકે. કાનૂની દ્વારા સંચાલિત તે સંગ્રહાલયનું આન તરીકે ઓળખાતું હતું, જેનું આધુનિક સ્વરૂપ ભૂતળમાં છુપાયેલું છે. ડિમ્પલની આંખોમાં નિશ્ચય આવ્યો. સવાર સુધી રાહ જોવાની જરૂર નથી. મારે એએમસીમાં કેટલાક મિત્રો છે જે આર્કિવ્સમાં કામ કરે છે. હું અત્યારે તેમને ફોન કરીને એક જૂનો ઔપચારિક નકશો મંગાવું છું. એ નકશામાં કદાચ મુખ્ય નકશામાં ન દર્શાવેલા કોઈક ભૂતળનું ભૂતળ દેખાશે. ડિમ્પલે લગભગ અડધા કલાકના સંઘર્ષ પછી એક અસ્પષ્ટ ફોટો મેળવ્યો. તે નકશો ઓગણીસો સિત્તેરના દાયકાનો હતો અને તેમાં એએમસીના આધુનિક બેઝમેન્ટ બી વન અને બી ટુ ઉપરાંત એક ત્રીજો સ્તર બી થ્રી દર્શાવેલો હતો. તે સ્તર નકશામાં માત્ર એક નાના ચોરસ તરીકે ચિહ્ન હતો અને તેની બાજુમાં એક જ શબ્દ લખેલો હતો, અનધિકૃત પ્રવેશ. આર્યન, બી થ્રી તરફ જવાનો રસ્તો મુખ્ય સર્વિસ લિફ્ટની પાછળ એક જૂના ઇલેક્ટ્રિક રૂમમાં જાય છે અને તે રૂમનો પ્રવેશ ફક્ત રાત્રે જ ખુલ્લો હોય છે, જ્યારે ત્યાં વીજળીનું સમારકામ ચાલતું હોય, ડિમ્પલે ફફડાતા અવાજે કહ્યું. આર્યને ઘડિયાળમાં જોયું, રાતના બાર પિસ્તાલીસ. હવે કાર્ય શરૂ કરવાનો સમય હતો. એએમસી અમદાવાદનું બિલ્ડિંગ ભવ્ય અને વિશાળ હતું. શહેરની સત્તાનું પ્રતીક. રાત્રે પણ તેની વિશાળ ઇમારતનું અમુક ઓફિસોની લાઇટો ચાલુ હતી. તે સત્તાની સતત દેખરેખ સૂચવતી હતી. આર્યન અને ડિમ્પલ સર્વિસ ગેટ દ્વારા પાછળના યાર્ડમાંથી અંદર પ્રવેશ્યા. તેમનો દરેક પગલું સન્નાટામાં ગુંજાતો હતો, જાણે ઇમારતની દિવાલો તેમને સંભાળી રહી હોય. તેઓ સર્વિસ એરિયામાં પહોંચ્યા. બી વન અને બી ટુના સ્તર માત્ર ઓફિસ ફાઇલો અને જૂના સરકારી દસ્તાવેજોથી ભરેલા હતા. ત્યાંનો ભેજવાળો કાગળ અને ધૂળની વાસવાળો માહોલ અકળાવનારો હતો. આખરે નકશા મુજબ તેઓ બી ટુના છેડે એક જૂના લોખંડના દરવાજા પાસે પહોંચ્યા, જેના પર લખ્યું હતું, ઇલેક્ટ્રિકલ સપ્લાય. દરવાજો અડધો ખુલ્લો હતો. અંદરની તરફ ગણગણાટ કરતા જનરેટર્સ અને વાયરોના ગૂંચળા હતા. એક ખૂણામાં દિવાલ પર એક જૂના જૂની લાકડાની પેનલ દેખાઈ, જે દેખતી રીતે ઇલેક્ટ્રિકલ સિસ્ટમનો ભાગ ન હતી. આર્યને સમયદર્શિકાના પાના અને વિજયભાઈના શબ્દ યાદ કર્યા, નુકી આ ન ગુપ્ત સંગ્રહાલય. તેણે લાકડાની પેનલ હટાવી. તેની પાછળ એક નાનકડો ધાતુનો દરવાજો હતો, જેના પર કોઈ હેન્ડલ ન હતું, પણ મધ્યમાં એક સંખ્યાત્મક કીપેડ જેવો ગોળ ડાયલ હતો, જેના પર અંકો હતા. આર્યને તાત્કાલિક પ્રોફેસરના કોડના બે મુખ્ય અંકો યાદ કર્યા, પાંચ અને સાત, અને વિજયભાઈનું સંકેત, આઠમું ચક્ર.
ડિમ્પલ, આ લોક ચાવીથી નહીં, પ્રોફેસરના કોડથી ખુલશે. રત્નકાંતનો કોડ અંક જ્યોતિષ પર આધારિત હતો. પાંચ અને સાત એ દિશા હતી. પણ તેને આ લોકમાં કેવી રીતે દાખલ કરવું? ડિમ્પલે વિચાર્યું. રત્નકાંતે કહ્યું હતું કે સત્ય એકલો નથી, તે વ્યાકુળતામાં છુપાયેલો છે. કદાચ આ બે અંકોનો ગુણાકાર કરવો પડે. આર્યને પ્રયત્ન કર્યો. પાંચ ગુણ્યા સાત બરાબર પાંત્રીસ. તેણે ડાયલમાં પાંત્રીસ ગોઠવ્યા. કંઈ ન થયું. ના, આર્યને અચાનક ડાયરીનું એક પુષ્ઠ યાદ કર્યું, જ્યાં પ્રોફેસર રત્નકાંતના કોડનું એક ગણિત લખ્યું હતું. એસ બરાબર ફાઇવ પ્લસ સેવન. સત્ય પાંચ અને વ્યાકુળતા સાતનો ઉપયોગ કરો, પણ તેમને તમારા પર પાછા ફેરવો. પાંચ પ્લસ સાત બરાબર પાંચ પ્લસ પાંત્રીસ બરાબર ચાલીસ. આર્યને ધ્રુજતા હાથે ડાયલ ચાલીસ પર ગોઠવ્યું. ક્લિક! લોખંડના દરવાજા પાછળથી ગિયર ફરવાનો ભારે અવાજ આવ્યો અને પછી એક ઊંડો ગણગણાટ. દરવાજો અંદરની તરફ ખુલવા લાગ્યો. અંદર એક નવું જ સ્તર હતું, બી થ્રી. ત્યાંની હવા ભેજવાળી ન હતી, પણ સૂકી અને સ્થિર હતી, જાણે સમય ત્યાં થંભી ગયો હોય. દિવાલો પથ્થરોની હતી, જે કોઈ આધુનિક સિમેન્ટની નહીં, પણ પ્રાચીન સુનાની હોય તેમ લાગતું હતું. તેઓ અંદર પ્રવેશ્યા. ફ્લોર પરની ધૂળ પર તાજા પગલાના નિશાન હતા. આર્યન અને ડિમ્પલે ફ્લેશલાઇટ ફેરવી. આ કોઈ સરકારી સ્ટોરરૂમ ન હતો. તે એક વિશાળ ગોળાકાર ખંડ હતો. વચ્ચે એક લાંબી લાકડાની મેજ હતી. મેજ પર બે વસ્તુઓ હતી. એક જૂની કાળી પડી ગયેલી તલવાર, જે પ્રોફેસરના સ્કેચમાં હતી, અને તેની બાજુમાં એક નાનકડી પોલરાઇડ તસવીર. તેમણે ઝડપથી તલવાર અને તસવીર તરફ દોટ મૂકી. તલવાર કાનૂનીના સ્કેચમાં દર્શાવેલી હતી. તેના પર કોઈ લોહી ન હતું. તસવીર, તેમાં પ્રોફેસર અનિરુદ્ધ વ્યાસ ન હતા, પણ એક યુવાન સ્ત્રી હતી, જે ડિમ્પલના જેવી જ દેખાતી હતી. તે સ્ત્રી પ્રોફેસર વ્યાસની પુત્રી મૃણાલી હતી, જે પાંચ વર્ષ પહેલા અચાનક ગુમ થઈ ગઈ હતી. તસવીરની નીચે પ્રોફેસરના હસ્તાક્ષરમાં લખેલું હતું, સત્યનું બલિદાન, કાનૂનીનો પ્રથમ શિકાર મૃણાલી. ડિમ્પલ ધ્રુજી ઉઠી. આર્યન, આ તો મારી મોટી બહેન છે, મૃણાલી. તે ગુમ નહોતી થઈ, તે કાનૂનીનો પ્રથમ શિકાર બની હતી. તેમની પાછળ ભારે લોખંડનો દરવાજો, જેમાંથી તેઓ આવ્યા હતા, અચાનક અને ધીમા અવાજે સાથે બંધ થઈ ગયો. કીપેડની લાઇટ બંધ થઈ ગઈ. તેઓ ફસાઈ ગયા હતા અને અંધારા ખૂણામાંથી એક સ્ત્રીનો ધીમો પરંતુ સ્પષ્ટ અવાજ આવ્યો.
તેમની ડાયરી અહીં છોડી દો, તે હવે મારી છે અને તમને આ ભૂતળમાં કોઈ નહીં શોધી શકે. કોણ છે આ સ્ત્રી અને પ્રોફેસર વ્યાસની પુત્રીના રહસ્યનું તેમની સમયદર્શિકા અને કાનૂની સાથે શું સંબંધ છે? શું આર્યન અને ડિમ્પલ એએમસીના ગુપ્ત ભૂતળમાંથી બહાર નીકળી શકશે, જ્યાં ઇતિહાસ અને સત્તાનું ઘોર સત્ય છુપાયેલું છે? તે આપણે જોઈએ આગળના પ્રકરણમાં. પ્રિય મિત્રો, તમને આ સ્ટોરી સારી લાગી હોય તો એકવાર કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને તમારા મિત્રો સાથે શેર કરજો.